એક હજાર વર્ષ પહેલાંનું છે અને આપ જોઈ રહ્યા છે એનો એકાણુંની સાલમાં પાછો જીર્ણોદ્ધાર કર્યો, ફક્ત દોઢસો રૂપિયામાં ત્યારે થયો.
શ્રી શ્રી એક હજાર આઠ શ્રી મહામંડલેશ્વર શ્રી ગાયત્રી દેવી નાગલપુર પરિવાર ભગવો આપણે ઓઢાડી અને સન્માન કરી રહ્યા છે. એવા જીતુભાઈ સોની પત્રકાર છે, ખૂબ સારા એન્કર પણ છે ટીવી ચેનલ મીડિયાના. નાગલપુર શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞના ભક્તજનો અને નાગલપુર સમાજ આખો પરિવાર જીતુભાઈ સોનીનું ભગવો ઓઢાડી અને જમનગીરી બાપુ સાથે સાલ ઓઢાડીને સન્માન કરી રહ્યા છે. જોરદાર તાલીઓથી વધાવી લ્યો.
ખૂબ આભારી છે એમ અમદાવાદથી પધાર્યા. બોલો જીતુભાઈ, એના માટે ખૂબ જોરદાર તાલીઓથી આપણે વધાવી લઈએ.
નમસ્કાર દર્શક મિત્રો, જેમ કે તમે જોયું અત્યારે હાલમાં આપણે છીએ અહીંયા નાગનાથ મહાદેવજીના દર્શન કરીએ. આ મંદિરનો શું છે ઇતિહાસ, એના વિશે જણા જાણકારી આપશો?
આ મંદિર આજથી એક હજાર વર્ષ પહેલાંનું છે અને આપ જોઈ રહ્યા છે એનો એકાણુંની સાલમાં પાછો જીર્ણોદ્ધાર કર્યો, ફક્ત દોઢસો રૂપિયામાં ત્યારે થયો.
અચ્છા, દોઢસો રૂપિયા માત્ર.
ખાલી દોઢસો રૂપિયા માત્ર ભગવાનની કૃપાથી થયો. અને આ નાગનાથ મહાદેવ શંભુ છે અને એની એક છે અમારી હરેક ક્ષેત્રની અંદર નાગનાથ મહાદેવની અહીં છે અમારી ચાર પેઢી એક ફકડ થાય અહીંયા, અને એને સાનિધ્યમાં બાજુમાં જ મહાકાળી માનું મંદિર છે અને ત્યાં બાલગીરી બાપુ, અમારે બાલગીરી બાપુ સંત થઈ ગયા, જે આપણે શિવકથા કરીએ છીએ ને એની ખડેશ્વર એક પગે ખડેશ કરી પાંચ વર્ષ સુધી સખત એક પગે ખડેશ્વર થઈ એની પૂજા કરેલ છે એવા ખડેશ્વર ગીરી બાલગીરી બાપુએ. અને આ
આ મંદિર જૂનો કેટલો હશે અંદાજિત? આજથી એક હજાર વર્ષ પહેલાનો,
આ એક હજાર વર્ષ પહેલાંનું જૂનું મંદિર છે, પણ એનો જીર્ણોદ્ધાર પાછો ઓગણીસો એકાણુંમાં કરેલો છે.
ઓગણીસો એકાણુંમાં પાછો આનો જીર્ણોદ્ધાર કર્યો.
જીર્ણોદ્ધાર કરેલ છે.
અને એવું પણ સાંભળવામાં આવ્યું છે કે તમે પહેલાં ખાકી વર્દીમાં સેવા કરતા, પછી એને ખાકી વર્દીને મૂકીને અત્યારે તમે ધર્મની અંદર પ્રવેશ કરી ગયા છો.
હા,
આ કેવી રીતે તમારા મનમાં આવ્યું?
મારા મનની અંદર એવો આવ્યો કે હું દશનામ ગોસ્વામી સમાજનો દીકરો અને દશનામ અતીત એટલે અમારો એક શિવનો અંશ, અને અમારા પરિવારમાં બધા સેવાઓની કાર્ય કરતા ને મને પહેલેથી મહાદેવ પ્રત્યેની ભાવના એટલી કે હરેક ક્ષેત્રમાં ગમે ત્યાં જાઓ પણ મારે મહાદેવની પૂજા કરવા જ જોઈએ. સેવા અને પ્રવૃત્તિમાં મને એવું થયું કે મહાદેવ સિવાય જગતમાં કોઈ છે જ નહીં.
મહાદેવ સિવાય તો રિયલમાં કંઈ જગતમાં છે જ નથી.
હા,
મહાદેવ નામ આવી ગયું એટલે બધું આવી ગયું, પૂરો વર્લ્ડ આવી ગયો આમાં.
મહાદેવ એ મહાદેવ છે. આજે અમે જે શિવકથાની અંદર પૂજ્ય મહાદેવગીરી બાપુ જે કથા સંભળાવી રહ્યા છે વક્તા, પણ અમને આજે છઠ્ઠા દિવસે એટલા તરબોળ કરી દીધા છે. આજે શિવ વિવાહનો પ્રસંગ હતો, શિવ તાંડવનો હતો, અને આપ અત્યારે પધાર્યા બધા, એ ત્રિવેણી સંગમ થયો આજે અમારે. અને અમારું સમસ્ત નાગલપુર ગામ અને અમારો અપરનાથી પરિવાર જ ખૂબ ધન્ય બની ગયો કે આ સદભાગ શિવ કથા જ્ઞાન યજ્ઞમાં આપણે પધારી અમને
એકવાર જય કરો બોલે છે ઓમ નમઃ હર હર મહાદેવ, મહાદેવ કી જય.
મહાદેવ બોલ નાગનાથ મહાદેવ કી જય.
સમસ્ત નાગલપુરના પરિવારજનો શ્રી શ્રી એક હજાર આઠ શ્રી મહામંડલેશ્વર શ્રી ગાયત્રી દેવી માતાજી ચિત્રાવડથી પધારેલ છે. એમને સમસ્ત ગામ પરિવાર શ્રીમદ શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞના જે નાગલપુર પરિવાર ભગવો આપે ઓઢાડી અને સન્માન કરી રહ્યા છે. જોરદાર તાલીઓથી નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. શ્રી માતાજીના શિષ્ય એવા જીતુભાઈ સોની પત્રકાર છે, ખૂબ સારા એન્કર પણ છે ટીવી ચેનલ મીડિયાના. નાગલપુર શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞના ભક્તજનો અને નાગલપુર સમાજ આખો પરિવાર જીતુભાઈ સોનીનું પગું ઓઢાડી અને જમનગીરી બાપુ સાથે સાલ ઓઢાડીને સન્માન કરી રહ્યા છે. જોરદાર તાલીઓથી વધાવી લ્યો. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. વાહ.
પ્રેમ પ્રેમ સૌ જાણે જગતમાં જુદા રહે ન કોઈ. આ પ્રેમને નાતો આપી અને મને સાત સાડા સાતના ફોન કરે છે કે બાપુ હું આવું છું આવું છું. માતાજીની સાથે કોન્ફરન્સમાં મને લઈને વાત કરાવી. આપણા ગામના નાગલપુર અને સમસ્ત અમારા નાથી પરિવારના ભાગ્ય આજે શિવકથા, શિવ વિવાહ, શિવ તાંડવ અને ગાયત્રીમાં સાક્ષાત પધાર્યા એટલે અમે આ ગામ ધન્ય થઈ ગયો, પાવન પાવન શક્તિ થઈ ગયો. અને આ જગદેવસિંહ જાડેજા છે ને એક એવા વ્યક્તિ છે, હમણાં જેના માતુશ્રીનું દેહાંત થઈ ગયું છે એટલે થોડાક શોકમાં હતા, પણ એ વ્યક્તિ એની જે ક્રિયાક્રમ કરવાનો હોય ને એ કરીને બાપુ ચાર વાગે બેસી ગયા. આપણે ગામને એને જોરદાર તાલીઓથી વધાવી લઈ. એના માતૃશ્રીનું બની ગયું તો એવા એની પ્રવૃત્તિ છે ને એક સેવાની છે.
પોતે સારા એવા એન્કર છે હરેક જગ્યાએ. અને એના પુસ્તકો, માનો કે હું તો એના ભેગો માતાજી ગયો છું, પુસ્તકો ગરીબ માણસના છોકરા છે ને એને દસમાના, બારમા, કોલેજના, બીજા બધા ત્યાંથી પુસ્તક ભેગા કરી આવે પોતે, અને પોતે ભેગા કરી આવી સેટ, એની દીકરી બા બધા એક એક સેટ બનાવી પાંચસો છસો સેટ કરી અને જ્યાં હાવ ગરીબ વસ્તી છે ને એને ત્યાં ઘેરે દેવાય. એટલે આપણે ખરેખર ગર્વની વાત છે ને કે આવા વ્યક્તિઓ આપણને ઓછા, અને એની ઘણી પ્રવૃત્તિઓ સેવાની છે. આ વ્યક્તિ છે ને તમે ગમે ત્યારે તમે કહો ને કે બાપુ હોસ્પિટલનું કામ છે તો એ પહોંચી જાય. ને આ પ્રવૃત્તિ કરવી ને ભાઈ, પૈસા તો બધાય પાસે હોય, પણ આ કરવું બહુ અઘરું છે સેવાની પ્રવૃત્તિમાં. એટલે અમે એનો ખૂબ ખૂબ સમસ્ત નાગલપુર અને અપારનાથી પરિવારથી આભાર માનીએ છીએ. અને જીતુભાઈ ખરેખર પત્રકાર આટલી અત્યારે કેટલા થયા? અગિયાર થયા અને માતાજીને બે પધાર્યા, તો આપણે ખરેખર ખૂબ વાર બહારથી અને પધાર્યા, આપણે ખૂબ ખૂબ આભારી છે. એમ અમદાવાદથી પધાર્યા, બોલો જીતુભાઈ, એના માટે ખૂબ જોરદાર તાલીઓથી આપણે વધાવી લઈએ. આજે અમારે શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞનો છઠ્ઠો દિવસ હોય, આજે શિવ વિવાહ અને તાંડવ આપણે ભાવેશભાઈ ગોંડલના દેશ વિદેશમાં જે જાય એની આજે શિવ તાંડવ કર્યું અને ખૂબ બધાને પ્રેમાળ. સવારથી બાપુ એટલી માતાજી પબ્લિક હતી કે અમારે આ મંડપે ટૂંકો પડ્યો અને શિવજી મહારાજ આખા ગામની અંદર રાઉન્ડ મારી અને બધી ધરતી પવિત્ર કરી અને આ શિવ વિવાહ થયા. ખરેખર ભાગ્યશાળી અમારે નાગનાથ મહાદેવનું મંદિરે ના પટકાણમાં સાક્ષાત મહાદેવ આવ્યા. ત્રિવેણી સંગમ, જો મહાદેવ નાગનાથ મહાદેવ, અમારે કથાવાચે મહાદેવ અને આજ મહાદેવ, એટલે ત્રણ મહાદેવ ત્રિવેણી સંગમ તરીકે પધાર્યા છે. ખરેખર ધન્યવાદ છે બધાને. અને આ ધન્યવાદ તો ખાસ મારા ગામના યુવાનોને છે ખરેખર. જગદીશભાઈ, આ આના વગર અંધારું છે. આપણી પાસે ગમે કરી શકીએ, પણ જો આ ન હોય ને તો કઈ ધીરુ અંબાણી કુકસવાળા છે ને, અંબાણી છે અરબો રૂપિયાનો માલિક, કરોડોનો, પણ જેના ગામમાં આ વસ્તુ ન હોય ને તો અંબાણી ટૂંકો પડે. એમ અમારી પાસે આ છે ને અમારું આમ ઘરેણું છે, અમારું અંગ છે. ખરેખર ધન્યવાદને પાત્ર. મેં એટલું કીધું છોકરાઓને કે ભાઈ માતાજી આવે છે, જો તમે બેસો ખરેખર થાક્યા સવારના. મને કે બાપુ આવતા હોય તો આપણા ગામમાં આપણે ભાગ્યશાળી કહેવાય ને કે આપણા ગામમાં પધારે.
હા, પણ એટલે અમે જુઓ તમે આ બધા એમ, એટલે એનો ખૂબ ખૂબ આપણે આભાર માનીએ. અને જગદીશ જાડેજાની વિશે તો હું તમને જેટલું કહું એટલું થોડું છે. આ માણસ પાસે મારા રિટાયરમેન્ટમાં માતાજી એક મારો આખો પરિવાર જો અમારા ડૉક્ટરથી, આ અમારા ડૉક્ટર છે ભાઈ, બરોબર, આ એન્જિનિયર છે, આ મારા જમાઈ પીએસઆઈ છે, આ મારા છોકરા પૂજારીનો આખો વટ કરે, આ કેશોદ એટલું બધું મોબાઈલનું આખું સંભાળે છે. બધાને માતાજીની પૂરી ભોળાનાથની કૃપા. પણ અમારો ત્રણ થી ચાર પેઢીથી પરિવાર છે ને, કાકા મોટા બાપાનો એવો ભેગો આવેલો આવે છે ને કે એમ ખબર ન પડે કે આ કાકાનો છે કે બાપાનો છે, આ ભત્રીજો મારો સગો છે કે મારા ભાઈનો છોકરો. એટલું બધું બાપુ ભગવાનની કૃપા છે. સાચી કૃપા તો ભગવાન ભોળાનાથ આના રાખે એવી પ્રાર્થના કરી હું વિરમાવું છું.
વરુણે રુદ્ર મરુદે મહેશ્વરાય ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ ગુરુવે નમઃ. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.